તો Girsomnath માં સોમનાથ મંદિરમાં 3D light and sound show શરૂ થયો છે. દિવાળી વેકેશનમાં ખાસ આવતા ભક્તો માટે આ ખાસ આકર્ષણ રહેશે. સોમનાથ તીર્થના ગૌરવમય ઇતિહાસને ઉજાગર કરતો 3D show શરૂ કરવામાં આવ્યો છે. ચોમાસાના વિરામ બાદ હવે પુનઃ શરૂ કરાવશે 3D light and sound show, જેમાં દેશ વિદેશથી આવનાર યાત્રિકોને તીર્થના યુગ યુગાંતરના ગૌરવ અને ચંદ્રદેવના તપથી ભગવાન સોમનાથના પ્રાગટ્ય, શ્રી કૃષ્ણની અંતિમ લીલા અને પ્રવાસની ધાર્મિક કથા વિશે આધુનિક 3D ટેકનોલોજીથી માહિતગાર કરવામાં આવે છે. આ શોમાં દેશ વિદેશથી યાત્રિકો આવે છે અને તમામ યાત્રિકોને લાઇટ એન્ડ સાઉન્ડ શોના માધ્યમથી આ અનોખો નજારો જોવા મળે છે. સોમનાથના આ દ્રશ્યો છે, જેમાં Girsomnath મંદિરમાં 3D light and sound show ફરી શરૂ કરી દેવામાં આવ્યો છે. મહત્વપૂર્ણ વાત અહીંયા એ છે કે ચોમાસા દરમિયાન આ લાઇટ એન્ડ સાઉન્ડ શો બંધ કરવામાં આવ્યો હતો, પરંતુ હવે સોમનાથ તીર્થના ગૌરવમય ઇતિહાસને ઉજાગર કરતો આ 3D show ફરી શરૂ કરવામાં આવ્યો છે. ચોમાસાના વિરામ બાદ 3D light and sound show ફરી શરૂ કરાયો છે, જેમાં દેશ વિદેશથી આવતા યાત્રિકોને તીર્થના યુગ યુગાંતરના ગૌરવથી માહિતગાર કરવામાં આવે છે. ચંદ્રદેવના તપથી ભગવાન સોમનાથનું પ્રાગટ્ય કેવી રીતે થયું, શ્રી કૃષ્ણ જ્યારે પ્રભાસ તીર્થ આવ્યા ત્યારે પ્રભાસની ધાર્મિક કથા વિશે આધુનિક ટેકનોલોજી વડે લોકોને માહિતગાર કરવામાં આવે છે. Girsomnath મંદિરનો આ લાઇટ એન્ડ સાઉન્ડ શો ફરી એકવાર શરૂ કરી દેવામાં આવ્યો છે. દિવાળી વેકેશનમાં દર્શનાર્થે આવતા ભક્તો માટે આ ખાસ શો હવે ફરીથી શરૂ મુકાયો છે, જેનો લાભ તમામ ભક્તો માણી શકશે. સોમનાથ મંદિર પરિસરના પાછળના ભાગે બેઠક વ્યવસ્થામાં તમામ યાત્રિકોને બેસાડી અને લાઇટ એન્ડ સાઉન્ડ શોનો અનુભવ કરાવવામાં આવે છે.